ગાઈસ, તો આજે આપણે મજૂરી આવે છે 250ની મજૂરી. અને આ એ જ પહેલો મારો વીડીયો વાયરલ થયો હતો ને કયો, આ મગફળી વખતે 40 લાખ વ્યૂઝ આવ્યા હતા. એવું જ થયું છે, કેમ કે આજે પણ આપણે થોડું ગુજરાતી હાઈ ફાઈ બોલવા લાગે, એ નહીં બોલું. ઓકે, કટ કરી નાખવું પડશે. આ બ્લોગમાં આવી જાય, આમ નહીં આવું. ગાઈસ, તો આજે આપણે આવ્યા છે જીરાના થેસરમાં અને સેમ મગફળી વખતે હતું એવું જ છે ને એ જ ખેતર છે અને એ જ ભાગીદાર, અને અમે ભાગીદારના ત્યાં મજૂરી આવ્યા, અમારા જ ભાગીદારના ત્યાં મજૂરી આવ્યા. અને એ વખતે પણ 250ની મજૂરી, આ વખતે પણ 250ની. 1 વાગ્યા સુધી રહ્યા અને 250. હવે થેસરના અલગથી જે કલાક હેડે 100 રૂપિયા. અને અમુક લોકો તો એમ જ કહે, તમને જોઈને લાગતું નહીં તમે ખાલી વીડીયો બનાવવા ગયા. એ હવે ખેતરમાં આવો ત્યારે ખબર પડે. અમુક લોકો જે રસ્તા ઉપર જ ખેતર, એટલે હું કામ કરતી હોય એટલે જોવે, પછી કોમેન્ટ મેસેજમાં આવે કે તમે કામ કરતા હતા, એટલે એ લોકોને ખબર છે કે કામ કરું છું કે નહીં કરતી. અમુક કોઈ તમારે શકલ જોઈને લાગતું નહીં, તો શકલની હાથ જોઈને લાગશે, કેમ કે હાથથી ખબર પડે કે આપણે કામ કરે કે નહીં કરતા. શકલ જોઈને કોઈ દિવસ કોઈનું પેલું ના કરવું, શું કહેવાય, અનુમાન ના લગાવવું કામ કરે કે નહીં કરતું. ઓકે, તમે જઈએ, ચલો. તો hello guys, welcome to blog channel. તો આજના બ્લોગનું સ્વાગત છે અને આજે હું એ જગ્યા બતાવીશ જ્યાં મારો ફર્સ્ટ વીડીયો વાયરલ થયો હતો અને કેવી રીતે વાયરલ થયો હતો અને કેટલા વ્યૂઝ આવ્યા હતા, અને એના પછી જ મારી બધું પ્રગતિ થઈ છે. અને એ જ જગ્યાએ આજે હું આવી છું અને આજે પણ કામે જ આવી છું. એ વીડીયો પણ કામનો જ હતો અને વધારે બોલાતું નહીં, કેમ કે અમને કામ કર્યું છે કોને એ દિવસના જેમ જ છે, સેમ ટુ સેમ. ખાલી એ મગફળી હતી અને આજે જીરું છે. એ દિવસે 250 મજૂરી કરી હતી, એટલે સવારમાં આવ્યા હતા અને 1 વાગ્યા સુધી. અને આજે પણ જીરું વાઢવા આવ્યા હતા, તો 1 વાગ્યા સુધી જીરું વાઢ્યું અને હવે જીરાનું ઠેસર આવે છે, એટલે હવે જીરાનું ઠેસર આવે છે ત્યાં સુધી આપણે બ્લોગ બનાવી નાખીએ અને તમને પણ બતાવી દઉં કે એ જગ્યા કઈ હતી અને કેવી રીતે વીડીયો વાયરલ થયો હતો અને કેવી રીતે મેં બનાવ્યો હતો. એ જગ્યા સામે જ છે, બોલાતું નહીં યાર, કેમ કે હમણાં તાપનું ખાધું એ હવે હાલ તરત ને વળી હવે ઠેસર આવે. ઠેસરમાં કાઠું કામ કાજ જ છે. 250 હીરા અને ઠેસરમાં જો 1 કલાક ઠેસર હેઠે એટલે 100 રૂપિયા, એટલે કોને 400 350 350 જે કામ થઈ જશે. અને એ લોકેશન પણ બતાવી દઈશ અને આજનો વ્લોગ પણ બની જશે. હા, હમણાં કેટલા દિવસથી વ્લોગ નહીં બનતા કામમાં ને કામમાં, કેમ કે શું કહેવાય, હાલ ઘરનું કામકાજ, ઘરે પણ જીરું બધું કામકાજ એ હવે પતી ગયું બટાકાનું. અને હવે આજે આવ્યા છે જે મારે ભાગીદારના ત્યાં આવ્યા હતા પહેલાં ફરે મગફળીમાં અને વીડીયો વાયરલ થઈ ગયો હતો. એ જ લોકેશન, એ જ જગ્યા, એ જ ખેતર અને આજે પણ સેમ સેમ ટુ સેમ જ છે, પણ એ મગફળી હતી જીરું એ રીતે જ કામ. કેમ કે એ દિવસે પણ 1 વાગ્યા સુધી મજૂરી કરી હતી અને પછી જમીને પછી ઠેસર આવ્યું અને પછી ઠેસર પતી ગયું, પછી મેં વીડીયો બનાવ્યો હતો. અને હું કહી દઉં કે કેવી રીતે વીડીયો બનાવ્યો હતો.
એમાં એવું કરી બોલાય એમ જ નહીં, પણ એમ શું કર્યું ખબર? એ દિવસે કોને કેટલા વાગ્યા છે, સાંજ પડી ગઈ છે. એ દિવસે 1 વાગ્યા સુધી મજૂરી કરી, એટલે 250 કમાના. અને પછી ઠેસરમાં કંઈક 1 કલાક કે 2 કલાક હેડ્યું હતું. એટલે મેં એમ પછી ઠેસર પતી ગયું, પછી વીડિયો બનાવ્યો. એ વીડિયો પણ કેવી રીતે બનાવ્યો, ત્યારે પપ્પાની મંજૂરી નથી, એટલે હું વીડિયો બનાવવા લાગી. અને શું થયું, વીડિયો બનાવવા લાગીને પછી મતલબ અમારે અહીંયા છે તે લોકોએ પપ્પાને કીધું કે અમારો વીડિયો બનાવ્યો એવું કીધું. એટલે હું તો મારો જ બનાવતી હતી, પણ એમને એવું કીધું પપ્પાને કે પપ્પા બોલ્યા. પછી થોડું આ ખોટી એટલે કોને મૂડ ઓફ થઈ ગયું, થઈ જ જાય યાર બોલે એટલે આમ આમ છે તેમ છે. પછી વળી તોય ખબર નહીં ચીલ મૂડ કરીને વળી હા ના કરીને વીડિયો બનાવી જ નાખ્યો. વિડીયોમાં એવું બનાવ્યો કે આજે અમે 250 મજૂરી કરીને હવે આટલું ઠેસર ચાલીને હવે ઠેસર પતી ગયું ને પછી વળી પપ્પા ચીડે હતા, એટલે પછી અમે કીધું પપ્પાનું ઠેસર હતું. પછી અમે કીધું પપ્પા પાછળ છે, બોલચા પડશે અને બધાને એવું સમજાનું કે લોચા થઈ ગયા અને વીડિયો વાયરલ થઈ ગયો. આમ અમુક લોકો એવી પણ કોમેન્ટો હતી કે ભાગ્યાની છોકરીને એવી બધી, અને અમે કોઈ અને ભાગ્યાની છોકરી કે કોઈ વધો નહીં, આપણે શું હતું હે, ભાગ્યાની તો ભાગ્યાની, ભાગ્યાની નથી તો એ પણ આપણે કહો વાંધો નહીં, ભાગ્યાની કે તોય 250વાળા મજૂર પણ હાલે પણ અમુક લોકો કોમેન્ટો કરે 250વાળા મજૂર અમને તેમને આવા મજૂર ચો મળે ને ખાલી તમે વીડિયો બનાવવા જ ખેતરમાં જો, ઘણી કોમેન્ટો આવે, પણ શું ઇગ્નોર કરવાની. આપણને ખબર છે ને કે આપણે કોમ કરવાનું, બીજાને આપણે કોઈ પ્રૂફ પાલવાની જરૂર નહીં. અને તો પણ અમુક માણસોને એવું શંકાનું સ્થાન હોય કે અમે ખાલી વીડિયો બનાવવા જ પૂરતા ખેતરમાં જઈએ તો આવી જવાનું, ચેક કરવા જવાનું, પણ તમારું શંકાનું સ્થાન જતું રહે એટલે તમારો વેમ નીકળી જાય કે અમે કામ કરીએ છીએ કે નહીં. જે લોકો એમ અમુક લોકો હશે જે લોકોને ખબર જ છે કે હું કામ કરું છું કે નહીં કરતી, કેમ કે અમુક વખત રસ્તા ઉપર જ ખેતર હોય છે, એટલે અમુક વખત કામ કરતી હોય ને એટલે પછી અમુક લોકો દેખીને જાય, પછી કોમેન્ટો કરે કે તમે ખેતરમાં કામ કરતા હતા, આમ કરતા હતા, અમે જોયા હતા અને બધી. એટલે અમુક લોકોને ખબર પણ હશે કે કામ કરું છું. ના મોને ને આપણે કોઈ પોકાય નહીં, મોનું હોય તો મોનો, ના મોનું હોય બે નંબરની વાત. અને વાત રહી બીજી બધી, હવે કોઈ આપણે બધા ચોખવટ નહીં કરવી. અને જઈએ પછી ખેતર તરફ, ખેતર તરફ જઈએ, તમને ખેતર બતાવું, એ જગ્યા બતાવું. અને એ વીડિયો પણ હું ક્લિપ એવું જ લગાવીશ, થંબનેલમાં લગાવી દઈશ અને અહીંયા પણ શું કહેવાય ક્લિપ લગાવી દઈશ કે એ વીડિયો કેવો હતો. મારા જૂના ફોનમાં હતો એટલે લગભગ વીડિયો ડિલીટ થઈ ગયો છે, કેમ કે હવે સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી, કંઈક એવું હતું, પછી બધા વીડિયો ડિલીટ થઈ ગયા હતા. ડિલીટ થયા ને કરવા પડ્યા હતા, કેમ કે ફોનમાં ઉપડતું નહોતું. અને હવે ઠેસર પણ આવી ગયું છે, ઠેસર આવેલું છે. એટલે આ તો વીડિયો બનાવવા માટે શું હતું, ઠેસરની રાહ જોવા હજી બેઠા હતા કે એટલે નીચે બધા લોકો હતા. અને અહીંયા કેવા લોકો, અમુક લોકો હોય કે અમારા વીડિયો મત બનાવો, અમે ના આવવા જોઈએ, એટલે આપણે પછી એકલા જ બનાવવાનું. એટલે હે ને આ ખેતર છે ને જે અમે ઉધર રાખેલું છે, તેમાં ઢાબા ઉપર જઈને વીડિયો બનાવું અને એ ખેતર બતાવું હું તમને. આ સામે રહ્યું ખેતર, આ જ ખેતરમાં મારા નસીબ ચમક્યા હતા. અને અમારા મા આવી ગયા છે ઠેસર લઈને. પપ્પા દરવાજો ખોલે.
તો માસ્તાજી આવી ગયા છે ઠેસર લઈને. અને આપણે પણ હવે શું કરવાનું છે, જવું પડશે નીચે, કેમ કે આ લોકોએ તો જીરું ભેગું નહીં કર્યું. આ લોકો એટલે અમે આવી ગયા, અમે ખાવા બેઠા હતા, માહોય ખાવા ગયા પર હતા બધા. ખાવાના ટાઈમે હવે કેટલા વાગ્યા? 2 વાગ્યા. 2 વાગ્યા હવે ઠેસર લાગશે. એટલે આપણે કામકાજ બધા વીઆઈપી છે. હવે આ ના કરીને કામ તો કરવું જ પડશે. હા, મને કોમ કરતા કોમ કરતા મોટિવેશન મળે. અમુક લોકોને કોમેન્ટ જોઈ, પણ અમુક લોકોને હું કોમ તો કરું જ છું બરાબર, પણ અમુક લોકો હારા માનતા નહીં, મારી શકલ જોઈને લાગતું નહીં કે હું કોમ કરતી હોય એવું. એટલે હું કહે, શું કહેવાય કે તમે કે ખાલી વીડિયો બનાવવા જ છો, સારું ખોટું લાગી જાય. હવે આ દેખો, આ હાથ, કોઈક હાથ જુએ ને તો ખબર પડી જાય કે કામ કરે કે નહીં કરતા. આ કલર બદલાઈ ગયો છે. કામ કરીને કલર બદલાય, ખબર છે? એ કામ કરતા હોય એમને જ કલર બદલાય. હું ચેક કરું, આ કલર ફેર થઈ ગયો છે. કલર જાય પૈસા પાછા, આપણે કલર જતો રહ્યો, હવે ક્યાં જેવું નહીં. હવે જઈએ, ઠેસર આવી ગયું છે, ચલો નીચે જઈને બતાવીએ એ લોકેશન પર જઈને. ગાઈસ, તો ઠેસર તો આગળ વધતું નહીં, આપણે જઈએ હવે. પપ્પા કહે આ ખેતર છે, બધા અમે વાવીએ છીએ ખેતર બધા જ, એટલે આ એક જ માણસના આટલા બધા ખેતર છે. કેટલા 8 વીઘા છે જમીન, 8 વીઘા ઉધર રાખેલી છે અમે. અને અહીંયા પણ ભાગીદાર છે. તો આપણે હવે જઈએ નીચે અને આપણે મજૂરી આવ્યા, આપણે ભાગીદાર નહીં ને. ગાઈસ, તો આપણે આવી ગયા છે ખેતરમાં અને આ એ જ જગ્યા છે જે આપણે વીડીયો વાયરલ થયો હતો, આ એ જ ખેતર છે. અને આપણે આજે પણ મજૂરી આવ્યા. અને મજૂરી કેવા આવે, ભાગીદાર રાખે ઉધર જમીન અમારે ઉધર રાખેલી પપ્પાએ, અહીંયા ભાગીદારી અને ભાગીદારને એની મજૂરી આવવાનું. બિઝનેસ કોઈ કહે તો બિઝનેસની વાત નહીં, આ હવે બગડે છે બધું અને અમને મજૂર નહીં મળતા. આપણે પણ જો મફત આવવું, પૈસા વાપરેવા મળી જાય. જીરું આટલું વાઢ્યું હતું અમે સવારમાં અને હજી આ ભાગ વાઢ્યા વગર પડ્યો છે. અને એ દિવસે મગફળીમાં હતું ને એ પેલો અહીંયા ભાગ હતો અને ત્યાં અમારો વીડીયો વાયરલ થયો હતો. ગાઈસ, તો આજે આપણે 250ની મજૂરી આવ્યા હતા, એટલે કે સવારમાં આવ્યા હતા અને 1 વાગ્યા સુધીની 250 મજૂરી. અને હાલ આવ્યા છે હવે ઠેસર, હવે આવી છે હવે ઠેસરમાં. અને આ એ જ પહેલો વીડીયો મારો વાયરલ થયો હતો મગફળીમાં કે હું કામે આવી હતી, આવી જ રીતે હતું કે 1 વાગ્યા સુધી મજૂરી આવીને પછી ઠેસરમાં કામ કર્યું હતું. અને એ વીડીયો મારે 40 લાખ, એટલે કે પહેલો જ વીડીયો વાયરલ થયો હતો, 4 મિલિયન ગયો હતો, એટલે 40 લાખ થયું હતું. અને એમાં મારો એટલું વીડીયો વાયરલ થઈ ગયો ને તો 50,000 ફોલોવર વધી ગયા હતા. અને હાલ હવે ઠેસર ચાલુ થવાની તૈયારી છે. અને એમાં પણ કેવું હતું કે પપ્પા ત્યારે તો મને મંજૂરી નથી આપેલી, એટલે એમ પણ છેલ્લે હું બોલી નાખ્યું હતું કે પપ્પા બોલશે, બધાને એવું અબલાનું લોચા થઈ ગયા અને બધું કેટલું બધું લખ્યું 250 મજૂરીવાળા મજૂર એટલે કે.
અરે બોલાતું નહીં મને, હું આ વિડીયો કટ કરી દઈ, હું વડી બનાવીશ. ગાઈસ, તો આજે આપણે આવ્યા છે જીરામાં થેસરમાં, એટલે કે સવારમાં આવ્યા હતા. એ સવારમાં આવ્યા હતા, 1 વાગ્યા સુધી 250વાળી મજૂરી કરીને હવે આપણે થેસર એટલે કે મગફળીના જેવું સેમ એટલે સેમ ટુ સેમ થયું. કેમ કે મગફળી વખતે આવી રીતે શું કર્યું, 1 વાગ્યા સુધી આમ આવ્યા મગફળી વખતે અને પછી મગફળીની થેસર, અને એ જ ખેતર ને એ જ લોકેશન, બધું એ જ સેમ સેમ જોને એવું જ બનતું હોય ને એવું લાગે મને. અને એ પહેલો મારો વીડીયો વાયરલ થયો, 40 લાખ વ્યૂઝ થાય, એટલે કે 4 મિલિયન ઉપર ગયો હતો. અને એમના પછી જ મારે તરક્કી થઈ કોની એ પછી મારે ફોલોવર કેટલા એક જ વિડીયોમાં 50,000 થઈ ગયા હતા. અને અમુક લોકોને એવી પણ ખરાબ પણ કોમેન્ટ હતી કે તમે 250વાળા મજૂર, હાલ પણ આવે છે કે 250. અને અમુક લોકોને તો કેવું કે તમારે શકલ જોઈને લાગતું નહીં કે તમે ખાલી વીડીયો બનાવવા જ કે તમારે જો ઘણું બધું કે, પણ આપણે હવે કોઈ મનમાંથી લેવાનું નહીં અને આપણે હવે જઈએ ધંધે લાગીએ. ચલો ગાઈસ, તો હવે થેસર પતી જશે અને કલાક જેવું થઈ જશે. હવે આપણે જઈએ ઘરે. અને હાથ તો એવા થયા ને. ગાઈસ, તો થેસરનું કામ પતી ગયું છે. અહીં માં હોય વચમન વચમાં ના પાડી તોય આગળથી આવે, આવું થોડું ચાલે. હા હા, બરોબર. ગાઈસ, તો આપણે તો જીરાની થેસરમાં જઈને આવી ગયા અને પપ્પા હવે સાદરે ગોતવા મેં દીધી. તો આ અમારે બોરિયું પડી ને પેલું જેમ જગ હતું, આ દેખો હળગાયું. અને જીરાની ચારીને વેચાતી લોકો લઈ ગયા, એટલે શું કમાવે ખબર હે? ઈંટવાડો હોય ને, ઈંટું પાડે એ લોકો લઈ જાય. અમે આપી હતી વેચાતી, પણ આ વગેરે શું કહેવાય કરી નતા ગયા. અને એનું કારણ છે કે આ ચાર આકરી આવે. આ તમે એના ખર્ચા હોય ને તો હુહરા પહે. હાલ મારે જીરાની થેસરનું પહેરી ગયો હતો, હુહરા પહે અહીંયા લોહી આવી હતું, એટલે આરે ને આકરું બહુ આવે. અને આ શું કહેવાય, અને હળગતા વાર લાગે, એટલે છે ને આ ઈંટવાડામાં કામ આવે છે. અને જીરું બધું પેક કરી મૂકેલું હોય. અને આ શું શું ભરી મૂક્યું મમ્મીએ. મમ્મીને મેં કીધું હતું થોડું રાખે આવું, કેમ કે મારે ઓલાએ થેપવા માટેથી હવે આવે છે હોળી લગતી 10 દિવસની વાર નહીં, એટલે ઓળાયા થેપવા માટેથી મમ્મીને કીધું રાખજે, કેમ કે ઓલા એના ઉપરથી હોય ને મસ્ત થાય. આમ તો બધું ચાલ લાવે, ઘઉંની લાવે ને આપણા ભાઈ ડૂરું લાવે, પણ આપણે ડૂરું એટલે બાજરીનું આવે ને કહણા શું કહેવાય જે વાત હોય એ તમે સમજી જવાનું. આપણે બધું દેશી લોકો એટલે સમજી જ જાય, ડૂરું કહીએ જે કહીએ, એટલે એ વસ્તુ નહીં. એટલે છે ને આપણે મમ્મીને કીધું આ રાખ, ઓલાથી પગમાં આવશે. હવે જઈએ ઘરે. ચલો.
ગાઈસ, તો યાર બંધ કરી નાખીએ આપણે. ઇન્ડિયા ગેટની જગ્યાએ તો બીજો ગેટ ખોલી નાખ્યો હોય. ગેટની જગ્યાએ શું કહેવાય, લાલ દરવાજો ખોલી નાખ્યો છે. અમુક આવે બધે પછી એકલો કોટા ફોન મૂકવો પડશે. ગાઈસ, તો હવે આપણે જઈએ ઘરે ભેગા થઈએ. અને પપ્પા તો ગયા પાછા, કેમ કે ત્યાં એક જગ્યાએ બોરીઓ ભરવાની અને એક જગ્યાએ વળી પાછું એની જગ્યાએ બોરી ભરવાની જગ્યાએથી ચાલુ થવાનું અને પેલી જગ્યાએ તો હવે હું જઈને આવી. જઈએ ઘરે ભેગા થઈ જઈએ. હેલો, ચલો. તો કાકા હતા, કાકા કહેતા છે બકતી બકતી જાય. જી હોય જી. ગાઈસ, તો આપણે આવી ગયા ઘરે ભેગા. ચાલતા ચાલતા મસ્ત. બપોર તો વચ્ચે બીજા ખેતરે મૂકીને જતા રહ્યા હતા, એમનું કામ પતી ગયું એટલે. અને આપણે હવે જઈએ ઘરે ભેગા. મમ્મી ખબર નહીં શું કરે. અને સામે તો લોકો ઘઉં કટિંગ કરી રહ્યા છે, પાથરા કરે, ઘઉં ભેગા કરે, કોક કોક કરી, જે કરતો હોય સાચું કોક કરી કરી. આપણે તાકશે તો એમાં તોતા કરશે. હવે માણસો અમુક તો કે હજુ સુધી આપણે જઈએ. ચલો ગાઈસ, તો કરે કોઈ દેખાતું નહીં, અમારે આઈને બેસી ગયા. હેલો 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 હેલો, क्या हुआ बाबू, क्या हुआ तेरे को, क्या हुआ जान भाई? ગાઈસ, તો હવે જઈએ લૂસું લેવા જવાનું. તો આવો આવો નહીં, જીરાનું ડોકરું લેવા જવાનું હોય. હવે જઈએ. ગાઈસ, તો આપણે તો આવી ગયા અને અહીંયા પણ શું કહેવાય, હળગાવેલું છે. મમ્મીને કોમ હળગાવવાનું હવે જો હે આ કઈ કહેવાય નહીં, આ આપણે ભરી નાખીએ. સાંજ પડી ગઈ છે, જઈએ ભરીને. હવે આમાં હમાય ના હમાય બે નંબરની વાત. ફોન મૂકી દઈએ ચાર્જિંગમાં. બહાર બે ચાર્જિંગ શું કહેવાય, બધું ચાર્જિંગ નહીં.